આપ જોઈ રહ્યા છો Spark Today News. મહુવા લોગડી અધધ ટોલનાકાના ઉઘરાણા તેમજ નેશનલ હાઈવેના માર્ગો પર ખાડાઓ અને ગટરના પાણીથી ઉભરાતા કોંગ્રેસ પક્ષ દ્વારા રસ્તા રોકો આંદોલન કરી અને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. શરૂઆતથી જ કોંગ્રેસ પક્ષના નેતા વિજયભાઈ બારૈયા, રાજભાઈ મહેતા તેમજ કિસાન સંઘના પ્રમુખ ભરતસિંહ વાળા લોકોને ટોલટેક્સથી મસમોટી ઉઘરાણીનો વિરોધ કર્યો છે. મિત્રો, કિસાન સંઘના પ્રમુખ ભરત ભરતસિંહ વાળાની અધ્યક્ષતા ખાતે મહુવાના સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ પણ યોજાઈ હતી. લોકોના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી. મિત્રો, ટોલનાકાના અધધ ઉઘરાણા, હાઈવેના સમારકામ, અંડરબ્રિજ, ગટરના વહેતા ગંદા પાણી, અલગ અલગ રીતે આંદોલન, અલગ અલગ પ્રશ્નો પર રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે.
મારું નામ વાળા ભરત પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને ટોલ નાકા સમિતિ પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાની અંદર એક જ જિલ્લામાં એકસો ચાલીસ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા છે, લોંગડી, કોબડી અને અઢેરાઈ. એટલે આ કાયદાની નિયમની વિરુદ્ધ છે. એક ટોલ નાકું તો એને હટાવવો જ પડશે. સાથે સાથે લોંગડી ટોલ નાકું છે એ તો Gujarat માં ક્યાંય વધારેમાં વધારે ન હોય એવો મોટો ટોલ ઉઘરાવે છે. મોટી ગાડીના તેરસો રૂપિયા અને નાના વાહન કે મોટરવાળાના બસો ચાલીસ કે અઢીસો રૂપિયા. એટલે આ વાહન માલિકો કોઈ દી સહન કરીએ કે નહીં. એટલે સરકાર પહેલાં તો આ ટોલ ટેક્સ માફ કરે. એટલે અમે બધા વાહન લઈએ છીએ અને અમારે પૈસા ભરી ત્યારે જ અમે તમને ટોક ટેક્સ ભરી દઈએ છીએ રોડનો. તો પછી આ ટોલ ટેક્સના ગતકડા ખાલી તમે બાસઠ પ્રકારના ટોલ ટેક્સ ઉઘરાવો છો, એમાં આ ટોલ ટેક્સનું એટલે તમે આ બધું બંધ કરો. અને જો ચાર દિવસમાં નિર્ણય નહીં આવે તો નવ તારીખે નવ નવ બે હજાર ચોવીસના રોજ અમે મહુવાના ધારાસભ્યના કાર્યાલયે ઘેરાવ કરશું અને એના ઘેરે પણ ઘેરાવ કરશું અને કલેક્ટર અને મામલતદાર કચેરીને પણ અમે તાળાબંધી કરશું. અને અત્યારે અમારી ત્યાં સુધી અહીંયા છાવણી કાયમી ધોરણે શરૂ રહેશે. રાજકીય આગેવાનો, ખેડૂત આગેવાનો અને વાહન માલિકો અમારી સાથે.
ભવિષ્ય ટોલ નાકાના વિરોધમાં જે મહુવાની અંદર વીસ કિલોમીટર આવતા લોકોને જે ફ્રી પાસ આપવા માટે આંદોલન જે અમે પહેલી તારીખે છેડેલું, ત્યારે અમને આશ્વાસન આપેલું, પરંતુ રિઝલ્ટ નહીં આવેલ. ત્યારે આજરોજ અમે બધા ટ્રક એસોસિએશન પબ્લિકને સાથે રાખીને, લોકોને સાથે રાખીને નેશનલ ચોકડીએ આવીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કર્યું, રોડ બંધ કર્યો. ત્યારે તંત્ર દ્વારા, સરકારી તંત્ર દ્વારા, પોલીસ દ્વારા અમારા આંદોલનને વિખેરવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં અમે એમના વિરોધમાં અત્યારે અહીંયા ધરણા ઉપર બેસી ગયા છીએ. જ્યાં સુધી અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય, કલેક્ટર અથવા જવાબદાર તંત્ર મને સાંભળવામાં નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી ઊભા નહીં થઈએ. તેમજ જો આ નેશનલ હાઈવેની જવાબદારી ન આવતી, આ ટોલ મોટો ઉઘરાતો, મારે કહેવામાં કેવું છે કે નેશનલ હાઈવે ઉપર ખૂટિયા ગાય જે રોડ ઉપર જે ત્રાસ આપે છે, અનેક વાર એક્સિડન્ટ થાય છે, કોની જવાબદારી બને? જો આ એક્સિડન્ટ થાય તો પોલીસને મારે કહેવાની વિનંતી છે કે પોલીસને કહું છું કે આજે આજે એક્સિડન્ટ થાય એની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કેમ નથી કરતા તમે? આ નેશનલ હાઈવે ઉપર ફરિયાદ થવી જોઈએ કે રોડ ઉપર જે ગાયો ખૂંટિયા જે આમથી આમ જે બેઠા હોય, રસ્તા રોકીને બેઠા હોય, તો એના માટે કેમ કોઈ સોલ્વ નથી કરતા? મહુવાની પ્રજા માટે આંદોલન કરી રહ્યા છીએ ત્યારે આગામી નવ તારીખે નવ નવ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગે અમે લોકોને સાથે રાખી અને ધારાસભ્યનો ઘરનો ઘેરાવ કરશું, ધારાસભ્યનો ઓફિસનો ઘેરાવ કરશું અને કલેક્ટર ઓફિસે તાળાબંધી કરી અને ઉગ્રથી ઉગ્ર આંદોલન.